Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ સહિત દક્ષિણ ગુજરાતના નર્મદા, તાપી અને સુરતમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે નવસારી, ડાંગ, વલસાડ, કેન્દ્રશાસિત પ્રદેશ દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદની સંભાવના છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 21 જિલ્લાના 95 તાલુકામાં હળવોથી મધ્યમ વરસાદ નોંધાયાના અહેવાલ છે. સત્તાવાર આંકડા મુજબ રાજ્યમાં અત્યાર સુધી મોસમનો કુલ સરેરાશ 127% વરસાદ વરસ્યો છે, જેમાંથી સૌથી વધુ 183% વરસાદ કચ્છમાં, 132% દક્ષિણ ગુજરાતમાં અને 130% સૌરાષ્ટ્ર ઝોનમાં ખાબક્યો છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા બંધ સંપૂર્ણ ભરાવા આવ્યો છે. હાલમાં રાજ્યના 155 બંધ હાઈ એલર્ટ, 11 બંધ એલર્ટ અને 8 બંધ ચેતવણી પર રખાયા છે. હાલ રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારમાં હળવોથી ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં ભારે પવન અને ગાજવીજ સાથે સરેરાશ 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. તો સુખી ડેમના 3 દરવાજા 3 ફૂટ જેટલા ખોલી ભારજ નદીમાં પાણી છોડાયું હતું. તો બીજી તરફ ઉપરવાસમાં વરસી રહેલા વરસાદના કારણે સરદાર સરોવર ડેમની સપાટી વધતા નર્મદા નદીમાં 1.25 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આજે સવારે ડેમની સપાટી 138.37 મીટરે પહોંચી હતી, જેના કારણે વડોદરા જિલ્લાના નર્મદા નદી કિનારાના ગામોને એલર્ટ કરાયા છે. સાથે જ વાઘોડિયા નજીક આવેલ દેવ ડેમમાં સતત થઈ રહેલી પાણીની આવકના કારણે વાઘોડિયા અને ડભોઈ તાલુકાના 11 અને હાલોલ તાલુકાના 6 ગામને એલર્ટ પર રાખવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે દેવ ડેમની જળ સપાટી 89.65 મીટરે પહોંચી ગઈ છે. સાબરકાંઠામાં હિંમતનગર હાઈવે પર થયેલ એક માર્ગ અકસ્માતમાં 7 લોકોના મોત થયાના અહેવાલ છે. અમારા પ્રતિનિધિ યોગેશ સથવારા જણાવે છે કે આ મુસાફરો શામળાજીથી અમદાવાદ જઈ રહ્યા હતા. આ દરમિયાન કાર ટ્રેલરની પાછળ અથડાતા તેમના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે એકની હાલત ગંભીર છે. તમામ મૃતકો અમદાવાદના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત અંગેના સમાચાર મળતા હિંમતનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી છે. મહીસાગર જિલ્લામાં પાનમ નદીના પાણીમાં તણાતા એક યુવકનું મોત થયું છે. અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે મૃતક યુવાન ખલાસપુર ગામનો વતની હતો અને સંબંધીના ઘરે જઈ રહ્યો હતો. આ દરમિયાન ચંસર બેટમાંથી પસાર થતા તણાયો હતો. લુણાવાડા નગરપાલિકાની ફાયર ટીમે યુવાનની શોધખોળ કરી હતી. જો કે આજે વહેલી સવારે પાનમ બ્રિજ પાસેથી યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. બોટાદ જિલ્લામાં બોટાદ રેલવે સ્ટેશનથી કુંડલી તરફના રેલવે ટ્રેક પર લોખંડના ટુકડાથી એન્જિનને નુકસાન થયું હોવાના અહેવાલ છે. તેના કારણોસર વહેલી સવારે ઓખાથી ભાવનગર જઈ રહેલી ટ્રેન પાટા પર અવરોધાઈ હતી. ત્યારબાદ રેલવે પોલીસે આ સમગ્ર મામલે ટ્રેન ઉથલાવાની આશંકાની દિશામાં તપાસ શરૂ કરી છે. બોટાદ અને કુંડલી ગામ વચ્ચે આ ઘટના બની હતી. Botad DYSP, PI, railway police, RPF સહિત રેલવે અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે.
કુમડી ગામથી આશરે 2 કિલોમીટર દૂર જે બોટાદ જતો રેલવે ટ્રેક આવેલો છે, ત્યાં રેલવેના પાટાની વચ્ચે જે સ્લીપર્સ હોય છે તેમાં જૂના રેલવેના પાટાનો 4એક ફૂટનો લોખંડનો ટુકડો છે તે ભરાવવામાં આવ્યો હતો અને તેને લઈને જે ઓખા ભાવનગર ટ્રેન છે તે ટ્રેન રાત્રિના 2:30 વાગ્યાના સમયની આસપાસ પસાર થતી હતી, તે એન્જિન આની સાથે અથડાયેલ. હાલમાં આમાં કયો ઇસમોનો હાથ છે તે અંગે બોટાદ જિલ્લા પોલીસની local crime branch, special operation group તથા રાણપુર પોલીસ સ્ટેશન દ્વારા સઘન તપાસ છે તે ચલાવી રહેલ છે.
પ્રધાનમંત્રી narendra modi આ રવિવારે 29મી સપ્ટેમ્બરે સવારે 11 વાગ્યે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમ દ્વારા પોતાના વિચાર રજૂ કરશે. મન કી બાત કાર્યક્રમની માસિક કડીનું આ 114મું સંસ્કરણ હશે. આ કાર્યક્રમ આપ Akashvani, Doordarshan, AIR news website અને News on Air mobile application પર સાંભળી શકશો. ઉપરાંત આકાશવાણીની અંગ્રેજી, હિન્દી તેમજ પ્રાદેશિક ભાષાઓની યુટ્યુબ ચેનલ ઉપર પણ આપ તેને સાંભળી શકશો. આકાશવાણી પરથી મુખ્ય કાર્યક્રમના તુરંત બાદ પ્રાદેશિક ભાષાઓમાં આ કાર્યક્રમનું પ્રસારણ કરાશે. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં ભારતના કૃષિ વિજ્ઞાન કેન્દ્રની સુવર્ણ જયંતિ વર્ષ નિમિત્તે કૃષક સ્વર્ણ સમૃદ્ધિ સપ્તાહ અને ટેકનોલોજી સપ્તાહના પ્રથમ દિવસની ઉજવણી કરવામાં આવી. આ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોએ ખેડૂતોને આધુનિક તાંત્રિકતાના અંગે જાગૃત કરતા સ્વર્ણ સમૃદ્ધિ રથનું પણ પ્રસ્થાન કરાવ્યું હતું. આ દરમિયાન ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલે કૃષિ વિજ્ઞાન કેન્દ્રનો મહત્તમ લાભ લેવા, ખેત પેદાશોની સારી આવક મેળવવા તેમજ કાયમી ધોરણે આત્મનિર્ભર થવા પર ભાર મૂક્યો હતો. રેલવે મંત્રાલયે દેશની પ્રથમ દિવ્યાંગ અનુકૂળ ભરતી વેબસાઇટનો પ્રારંભ કર્યો છે. મંત્રાલયે દિવ્યાંગજનો કોઈપણ સહાય વગર રેલવેની ખાલી જગ્યા માટે ઓનલાઈન આવેદન કરી શકે તે માટે આજે www.rrbapply.gov.in website શરૂ કરી છે. આ વેબસાઇટ આજે મુંબઈ ખાતે દેશના બધા જ રેલવે ભરતી બોર્ડ અધ્યક્ષોની સમીક્ષા બેઠક દરમિયાન ખુલ્લી મૂકવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા, જે આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.